નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. અમદાવાદમાં શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજક છે શ્રી સ્વામી સમર્થ પરિવાર તરફથી આનું આયોજન કરવામાં આવ્યું છે અને શુભ સ્થળ છે સ્વામી સમર્થ મઠ. એટલે આપણે જોઈએ કે ક્યાં આવ્યું, તો મહાલક્ષ્મી ઓટોમોબાઈલ્સ કમ્પાઉન્ડ, નારોલ, અમદાવાદમાં આવેલી છે. ત્યાં આગળ ભક્તજનોને કલ્યાણાર્થ માટે, ભક્તિઓના મોક્ષ માટે આ શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનો સમય સાંજે પાંચથી સાડા આઠ છે. તારીખ છ તારીખથી લઈને બાર તારીખ સુધી સપ્તાહ કથા, શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને સ્વામી પૂર્ણેશાનંદ રામકૃષ્ણ મિશન રાજકોટવાળાના મુખેથી આ કથાનું રસપાન આપ કરી શકશો. આપ જોઈ શકો છો કે પોથી યાત્રા આવી પહોંચી છે અને રામદેવ સ્ટેટ લેન્ડ, નારોલ, ઇસરાની રોડ ઉપર મહાલક્ષ્મી ઓટોમોબાઈલ્સ કમ્પાઉન્ડમાં કથાનો શુભારંભ થઈ ચૂક્યો છે. આપ આપના પરિવાર સાથે પધારો અને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનો આનંદ લો.